અમે લગ્ન કરીને આવ્યા ને, આવતા વેત ઘરના કામ, માથા બોર્ડ કામ. બસ એક જ શીખવાડવામાં આવ્યું હતું, હા રે કામ જ કરવાનું. સમજ્યા આપણે કે પિયરમાં કામ કર્યું તો હા રે કરવું પડે, વાંધો નહીં. સામે તો બોલાય જ નહીં, બોર્ડ એટલે ઝીકવા વાળી થાય. બે એક બે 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 એટલે આપણે બોલતી બંધ. કાંઈ વાંધો નહીં, હળવી લીધું. હવે મારી વહુ આવી. મને હવે હું કે ખબર છે ને, વહુને કઈ નહીં કહેવાનું, એ નાની બાળ છે. તો અમે શું ઢાંઢા હતા? અમે નાના બાળ જ હતા. અમને ઢીબી નાખ્યા, કામ કરે કરે તોડી નાખ્યા. અમારી દયા ન આવી તમને?
નહીં.
એ વહુ વહુ હતી, અમે શું ખૂટ્યા હતા? મારી દયા ખાવાને બદલે મારા દીકરાની વહુ દયા ખાય છે. કેટલા નડ્યા. પાસે મને કે પૈસા કરતા વ્યાજ વધારે વાલું હોય, પણ પૈસા હતા તો વ્યાજ આવ્યું ને.